સાબરકાંઠામાં મેઘમહેર, હરણાવ જળાશયના ત્રણ દરવાજા ખોલાયા. સાબરકાંઠા જિલ્લામાં થયેલા સાર્વત્રિક વરસાદને કારણે જળાશયોમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. ઉપરવાસમાં થયેલી ભારે વરસાદને પગલે હરણાવ જળાશય તેની કુલ સંગ્રહ ક્ષમતાના પંચાણું પોઈન્ટ અઠ્યોતેર ટકા ભરાઈ જતા સાવચેતીના ભાગરૂપે જળાશયના ત્રણ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. બીજી તરફ જિલ્લાનું હાથમતી જળાશય સો ટકા ભરાઈને છલકાઈ ગયું છે. જિલ્લાના મુખ્ય જળાશયોમાં પાણીની ભરપૂર આવક થતાં સ્થાનિક ખેડૂતો અને નાગરિકોમાં આનંદની લાગણી પ્રસરી છે. હાથમતી અને હરણાવ બંને જળાશયો છલકાતા સિંચાઈ વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને નવા નીરના વધામણા કર્યા હતા. હરણાવ જળાશયમાંથી પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં વર્ષે ચોમાસાની ઋતુમાં સારો વરસાદ નોંધાયો છે, જેના પરિણામે મોટાભાગના જળાશયો તેમની નિર્ધારિત સપાટીએ પહોંચી ગયા છે અથવા છલકાયા છે. જળાશયોમાં થયેલા આ જળસંગ્રહ આગામી સમયમાં સિંચાઈ અને પીવાના પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રશાસન દ્વારા સમગ્ર પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.
આ હાથમતી જળાશય યોજનાથી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને પ્રાંતિજ અંદર સત્તર હજાર ચારસો બાણું હેક્ટર સિંચાઈનો લાભ થાય છે. તેમજ ભિલોડા ભિલોડા તાલુકાના ચાલીસ ગામોને પીવાના પાણીનો લાભ મળે છે. સદર નદીની ચાલીસ કિલોમીટરની લંબાઈમાં સત્યાવીસ ગામો આવેલા છે. તેમાં આપણે એલર્ટ એમને મેસેજ આપણે આપી દીધેલો છે. તેમજ ડેમમાં આગામી બે વર્ષ સુધી સિંચાઈનો લાભ મળે તેટલો પાણીનો જથ્થો અત્યારે હાલમાં ઉપલબ્ધ છે.